અંકલેશ્વર જીઆઈડીસીમાં ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણીનો નિકાલ કરતા ઝડપાયેલા શ્રી શ્રદ્ધા કેમિકલ કંપનીને જીપીસીબીએ તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ આપી પચીસ લાખનો દંડ ફટકાર્યો હતો. અંકલેશ્વર જીપીસીબીને મળેલી માહિતીના આધારે ગત તારીખ અગિયાર મેના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની પાછળની દિવાલને અડીને ખોદકામ શરૂ કર્યું હતું. ત્યાં રાસાયણિક પાણીના નિકાલ માટેની ભૂતિયા પાઇપલાઇન મળી આવી હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાવલિયાએ શ્રી શ્રદ્ધા કેમિકલ કંપનીને સ્થળ ઉપર નોટિસ ફટકારી ત્રણ દિવસમાં ખુલાસો કરવા તાકીદ કરી જવાબ માંગ્યો હતો. જે અંગે વડી કચેરી ખાતે રિપોર્ટ કરતા તાત્કાલિક અસરથી કંપનીને ક્લોઝર નોટિસ ફટકારી પચીસ લાખનો દંડ આપ્યો હતો. વધુમાં કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસની કડક કાર્યવાહીના સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ પણ કાપી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ કરાવ્યું હતું. જીપીસીબીના કડક કાર્યવાહીથી પ્રદૂષણ માફિયામાં ફફડાટ ફેલાઈ ગયો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.